નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. હવે એના જીવનમાં એક નવી વાત હતી. મયુરી, એક હિસાબી છોકરી, જેનો દિવસ બહુ નમ્ર અને વ્યવસ્થિત રીતે પસાર થતો. પણ આજે એને કંઈક અલગ જ લાગતું હતું. આજે તેનો હાર્દિક, જે બેધારીપણે ચાના ગ્લાસમાં કંઈક લખતો, જાણે ખોટી રીતે જોઈ રહ્યો હોય, તેના વિરુદ્ધ સાવ મૌન વાતો કરે છે. પણ આજે એ મૌન વાતોમાં કંઈક અનોખું હતું. હાર્દિક અને મયુરીના વલણો અલગ અલગ હતા, પણ તેમ છતાં વેલેન્ટાઇનના દિવસ પર એ બે કલાકો સાથે ગુજવાવા માટે આવ્યા હતા. મયુરીને એના ખ્યાલમાં ક્યારે યાદ ન હતું કે ક્યારે એ રોમાન્ટિક મોહાબ્બતની દુનિયામાં પ્રવેશ્યું હતું. મયુરી, તમે જાણો છો, ક્યારેક માત્ર એક સુંદર પળ આપણને બધા સંબંધો વિશે ઘણું કહી શકે છે, હાર્દિકએ એના નયનભરેલા સ્મિત સાથે કહ્યું. મયુરીના હોશિયાર દિલમાં કંઈક અનોખું સ્પંદન થયું. તેના ચહેરા પર આવી એક હળવી, ગમતી હંસી છવાઈ ગઈ. આ થોડી જ પળોએ એના દિશા નક્કી કરી. કદાચ સાચી મોહબ્બત પણ સાવ નમ્ર અને સાદી બની શકે છે. એ સુંદર સાંજ, જ્યારે બંને સાથમાં ટહુકાની ઉપર બેઠા હતા, હાર્દિકને એના હાથમાં રાખી દીધો અને એણે શાંત રીતે કહ્યું, મયુરી, મારું દિલ બહુ સમયથી તમારી પાસે છે, હવે તમારું પણ એમના હાથોમાં. મયુરીની આંખોમાં એક નવી રીતની શાંતિ હતી, જેમણે સમજાવ્યું કે આ એનો પ્રેમ નહોતો, આ તો એવી મૈત્રી હતી જે જીવનમાં ગૂંચતી હતી. સાંજનો મોસમ એ પળે એવું લાવ્યું કે બંને એકબીજા માટે બધા સ્વપ્નોને સાચો જીવંત અર્થ આપી રહ્યા હતા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.